પુણા વિસ્તારના સ્થાનિક કોંગ્રેસના કોર્પોરેટરે સુરત મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે પુણા વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન રેલીનું આયોજન કરાયું હતું.
સુરત મહાનગરપાલિકાના પુણા વિસ્તારમાં સ્થાનિક કોંગ્રેસી નગર સેવકો દ્વારા અગાઉ સ્વચ્છતા અભિયાન રેલીનું આયોજન કરાયું હતું. તેમજ આ વખતે પણ પુણા વિસ્તારના સ્થાનિક કોર્પોરેટરો દ્વારા પુણા વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન રેલીનું આયોજન કરાયું હતું. પુણા વોર્ડ ઓફિસ પાસેથી નીકળેલી આ રેલી વિવિધ વિસ્તારોમાં ફરી હતી.
આજરોજ પુણા વોર્ડ ઓફિસ દ્વારા અને કોંગ્રેસ કમિટી દ્વારા અને અહીંના અધિકારીઓ દ્વારા અમે લગભગ 14 જેટલી બાળકો સાથે, સ્કૂલોના વિદ્યાર્થીઓ સાથે સ્વચ્છતા અભિયાન રેલીનો પ્રોગ્રામ રાખેલો છે, જે જનરલી પુણા વોર્ડ ઓફિસથી ચાલુ થાય છે, સીતાનગર ચોકડી થઈને, નંદનવન થઈને, હાઈટેન્શન નીચેથી પાછું બોરડા ફાર્મ પાસેથી પુણા વોર્ડ ઓફિસે પૂર્ણ કરવામાં આવશે. અને આ રેલી દ્વારા અમે લોકોને સંદેશો આપવા માગીએ છીએ, બાળકો દ્વારા, નાના નાના ભૂલકાઓ દ્વારા એવો સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે જો આપણે આપણું ઘર સ્વચ્છ રાખતા હોય તો આપણે આપણો વિસ્તાર સ્વચ્છ રાખવો જોઈએ. અને આ અંતર્ગત અમે સૂકો અને ભીનો કચરો અલગ રાખવો, કચરાને ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની જે ગાડી આવે છે એમાં જ નાખવો અથવા તો ઘરની નજીકના કન્ટેનરમાં નાખવો, પણ જ્યાં ત્યાં રોડ પર કચરો નાખવો નહીં. અને જો આવી રીતે આપણે આપણા પુણાને સ્વચ્છ રાખશું તો આપણું સુરત સ્વચ્છ રહેશે, આપણું ગુજરાત સ્વચ્છ રહેશે. અને આજે જે સુરત મહાનગરપાલિકા ચોથા નંબર પર આવી રહી છે તે સ્વચ્છતામાં પહેલા નંબર પર આવી શકે છે, જો આપણે જાગૃત થઈએ તો, એવો સંદેશો અમે લોકોને આપવા માગીએ છીએ.
સુરત મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સ્થાનિક નગર સેવકોએ યોજેલી સ્વચ્છતા અભિયાન રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ સાથે સ્થાનિકો પણ જોડાયા હતા. Bureau report, Surat.